ગઈકાલે ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે પરાશરાભાઈ, તમે વિડીયો ગઈકાલે શા માટે ન મૂક્યો? ખેડૂત મિત્રો, મારી તબિયત બરાબર નહોતી એટલા માટે ગઈકાલે તમારા સુધી એક પણ વિડીયો અમે નહોતા પહોંચાડી શક્યા, પરંતુ આજે ખૂબ સારું છે. અત્યારે ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો પણ ખૂબ સારી રીતે રિકવરી પ્રાપ્ત કરવા મથામણ કરી રહ્યો હોય તેવો માહોલ અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદોને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 21/3/2024ના રોજ ભારતીય સમય મુજબ 8 વાગ્યે અને 46 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 1.06ના વધારા સાથે 93.24 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, મેં ભલે કપાસ વેચી નાખ્યો હોય, પરંતુ ખૂબ સારામાં સારી રિકવરી ન્યૂયોર્ક કોટન વાયદામાં આવે તો જે ખેડૂત મિત્રોએ અત્યાર સુધી કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારો કપાસના બજાર ભાવનો ફાયદો મળી શકે તેમ છે. આવીને આવી રિકવરી ખૂબ સારી રીતે આગળ વધતી જાય અને 100 સેન્ટ ઉપરની સપાટીએ ન્યૂયોર્ક કોટન વાયદો પહોંચી જાય તો ખેડૂત મિત્રોને કપાસના ભાવમાં ખૂબ સારામાં સારું વળતર મળી શકે તેવી અમે એક ખેડૂત પુત્ર તરીકે ખેડૂત મિત્રો આશા રાખીએ છીએ. અમે ભલે ભાવ ન લઈ શક્યા, પરંતુ જે ખેડૂત મિત્રોએ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને ખૂબ સારામાં સારા કપાસના ભાવનો લાભ મળે તેવી આશા સાથે ખેડૂત મિત્રો, આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1450થી 1625ની વચ્ચે બોલાઈ રહ્યા છે તેવી માહિતી અમને જાણવા મળી રહી છે. છતાં પણ તમારે ત્યાં કેવા ભાવ જોવા મળી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આપણી રૂની ગાંસડીના વાયદાનો પણ સમય હવે ધીમે ધીમે નજીક આવતો જાય છે ખુલવાનો. આપણી રૂની ગાંસડીમાં કેવા ઘટાડા કે વધારા થઈ રહ્યા છે તેની માહિતી પણ અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડતા રહેશું. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ગઈ.